Friends, welcome to Meaning in Gujarati channel. Matter. Matter શબ્દનો અર્થ વિષય, બાબત, પ્રકરણ, કિસ્સો, સાર, ભૌતિક પદાર્થ, ભૌતિક દ્રવ્ય, જડ દ્રવ્ય, રૂપથી ભિન્ન તત્વ, વિષય લખાણ, સામગ્રી, જરૂરી હોવું, અગત્યનું કે મહત્વનું હોવું થાય છે. Matter શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You look worried. What's the matter? અર્થાત તમે ચિંતિત દેખાઓ છો, શું બાબત છે? એક બીજું ઉદાહરણ જોઈએ. This is a matter of the utmost importance. એટલે કે આ અત્યંત મહત્વની બાબત છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.